પાલનપુરના રતનપુર ગામે રામેશ્વર મંદિર ઉપર પડી વીજળી. કડાકા ભડાકા સાથે મહાદેવના મંદિર પર વીજળી પડી. પાલનપુરના રતનપુર ગામે રામેશ્વર મંદિર ઉપર પડી વીજળી. કડાકા ભડાકા સાથે મહાદેવના મંદિર પર વીજળી પડી. શિવલિંગ ખંડિત ન થયો, પરંતુ જલધારા તૂટતા પથ્થરો 200 ફૂટ દૂર ઉડ્યા હતા. પાણી ચઢાવવા માટેની ડોલને નુકસાન થયું. મંદિરની બાજુમાં આવેલી છે શાળા. વીજળી પડી એની 5 મિનિટ પહેલાં જ બાળકો ત્યાંથી પસાર થયા હતા. શાળાના બાળકોનો પણ થયો આબાદ બચાવ. શિવલિંગ પર વીજળી પડી, પરંતુ શિવલિંગ ખંડિત ન થયું. આજુબાજુના પથ્થરો ઉડી અને બહાર આવ્યા હતા. વીજળી પડતા ગામના ઉપકરણોને પણ નુકસાન થયું હતું. મોટી જાનહાનિ ન થતાં ગ્રામજનોએ શિવજીનો આભાર માન્યો હતો.
સવારે 7:15 વીજળી પડતા અમારા રામેશ્વર મંદિરની અંદર જળાધારી તૂટી ગઈ છે અને રામેશ્વર મહાદેવનો ખૂબ અમારા ઉપર એમની લાગણી જે ગણો એ અમારો આબાદ બચાવ કર્યો છે. આજુબાજુમાં સ્કૂલ હતી, સ્કૂલના બાળકો અવર જવર કરતા હતા તો કોઈ બાળકને પણ નુકસાન નથી કર્યું. જ્યારે અમારા પૂજારી મંદિરમાં હતા ત્યારે એમના પત્નીએ કહ્યું, બાવજી ચા પીવા આવો. જ્યારે બાવજી હાથમાં ચાનો પિયાલો લીધો છે અને કડાકા સાથે ભયંકર વીજળી પડતા મંદિરની અંદર પાર્વતી માતાની મૂર્તિને પણ કોઈ નુકસાન નથી, જ્યારે બહાર નંદી મહારાજને પણ કોઈ નુકસાન નથી. અને જ્યારે શિવલિંગની જળાધારી તૂટીને 200 ફૂટ સુધી પથ્થર વેરાણા છે. જ્યારે આજે રામેશ્વર મહાદેવનો એ જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. પરમ દિવસે જ્યારે અમારી માતા મંદિરની પ્રતિષ્ઠાનો દિવસ છે એ દિવસે અમારે આ જળાધારી પણ રિપેર થઈ જશે અને શિવજીને હાથે એવું સ્થાપિત કરી શકશું. જે એમનો અમારા આજથી એમનો 3 દિવસ ચાલુ થયો હતો પ્રોગ્રામ, અષાઢ સુદ એકમ અને બીજ અને તીજના દિવસે પ્રતિષ્ઠા થતી. એ દિવસે અમે યજ્ઞ કરીએ છીએ, બાળકોને જમાડીએ છીએ, સ્કૂલના અને કુવાસીઓ અને ગામના પરિવારજનોને જમાડી અમે ઉજવતા હોઈએ છીએ. એ દિવસે અમારી જળાધારી પણ રિપેર થઈ જશે, જેના લીધે એક દિવસ અમારું મંદિર ખંડિત પણ નહીં રહે.
માં 7 વાગ્યાના સમયે એકદમ કડાકા સાથે વીજળી પડતા રતનપુર ગામમાં આવેલા રામેશ્વર મંદિરમાં એટલા કડાકા સાથે જલાધારી ઉપર વીજળી પડી કે જલાધારીના ટુકડે ટુકડા થઈ ગયા અને 200 મીટર સુધી વેરાણા. પણ ભગવાનનો એટલો અદ્ભુત બચાવ કહેવાય કે બાજુમાં આવેલી સ્કૂલના નાના છોકરાઓ અવર જવર કરતા હતા. અહીંયા અમારા સોસાયટીમાં બધા લોકો રહે છે, પણ કોઈ જગ્યાએ કશું જ નુકસાન થયું નથી અને રામેશ્વર ભગવાનના આશીર્વાદથી બધા એકદમ સુરક્ષિત અને એકદમ આમ જે કહેવાય કે ભગવાનનો ચમત્કાર, જે ચમત્કાર ગણીએ એ ઓછો છે, એવો અદ્ભુત બનાવ બનેલો છે.
શિવલિંગને બિલકુલ નુકસાન નથી થયું. ત્યાં પાર્વતી માતાની મૂર્તિ છે, નંદી મહારાજ છે, એમને પણ કશું જ નુકસાન નથી થયું. મંદિરના પૂજારી પૂજા કરતા હતા તો ભગવાનનો એટલો અદ્ભુત બચાવ એમનો પણ કર્યો છે કે પૂજારી પૂજા કરતા હતા ને એમના ધર્મપત્નીએ એમને ચા પીવા બોલાયા, જેથી કરીને એમનો પણ આબાદ બચાવ થયો છે. અને આ ભગવાનનો રામેશ્વર મંદિરમાં ભોલેનાથનો એટલો ચમત્કાર કહેવાય, જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.